Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં સિંધવાઈ માતા રોડ પર ઈચ્છાપૂર્તિ શ્રીજીની સ્થાપના થાય છે. છેલ્લા 18 વર્ષથી ભગવાન શ્રી ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના અહીં ઈચ્છાપૂર્તિ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે પણ ખૂબ જ સુંદર ડેકોરેશન સાથે ઈચ્છાપૂર્તિના શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ખૂબ જ જાણીતા છે અને આસ્થા સાથે લોકો ઈચ્છાપૂર્તિ શ્રીજીના દર્શન કરવા માટે જાય છે. છેલ્લા 18 વર્ષથી બાપાની સ્થાપના તેઓ કરે છે. દર વર્ષે અલગ અલગ થીમ પર અહીં ડેકોરેશન કરવામાં આવતું હોય છે. આ વખતની થીમની વાત કરીએ તો ભગવાન શિવજી માતા પાર્વતીને પરણવા માટે નંદી પર બિરાજિત થઈને જઈ રહ્યા હોય ને તેમાં દેવ દાનવ સૌ કોઈ વાજતે ગાજતે આ જાનમાં જોડાયા હોય તેવા દ્રશ્યો અહીં ડેકોરેશનમાં કરવામાં આવ્યા છે. આ ખૂબ જ સુંદર થીમ સાથે જ્યારે બાપાની સ્થાપના કરવામાં આવી હોય અને તેમાં પણ ઈચ્છાપૂર્તિ ગણેશજીની વિશેષતા એ છે કે અહીં દર્શનાર્થીઓ જે ઈચ્છા લઈને આવે છે તે ઈચ્છા પૂરી થાય છે તેવી માન્યતા છે. ઈચ્છાપૂર્તિના શ્રીજીની વાત કરીએ તો અહીં એક ચિઠ્ઠીમાં પોતાની માનતા દર્શનાર્થીઓ આપે છે બાપાને અને એવું કહેવાય છે કે બાપા તમામની ઈચ્છા પૂરી કરે છે અને એટલે ફક્ત Vadodara માંથી નહીં પરંતુ અન્ય શહેરોમાંથી પણ ઈચ્છાપૂર્તિ ગણેશજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો આવે છે.
જય ગણેશ. આપણા મંડળનું નામ છે ઈચ્છાપૂર્તિ ગણેશ માંજલપુર. છેલ્લા 18 વર્ષથી આપણે ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના સિંધવાઈ માતા રોડ, વોર્ડ નંબર 17ની બારે કરીએ છીએ. દર વર્ષની જેમ ઈચ્છાપૂર્તિ ગણેશ આ વખતે બી એક નવા કોન્સેપ્ટ અને એક નવી સ્ટોરી લાઇન પર ગણપતિજીની મૂર્તિ વિરાજમાન કરી છે. આ વખતની જે આપણી થીમ છે એ છે શિવજીની બારાત. શિવજી નંદી પર બેસીને પોતાની બારાત પાર્વતી માતાના મહેલ તરફ લઈ જઈ રહ્યા છે એવા દૃશ્ય અમે બનાવ્યા છે. ગણપતિની મૂર્તિજીની પ્રભામાં અને આજુબાજુમાં બધા શિવગણ છે. શિવગણ એટલે દેવી દેવતા, માનવ, દાનવ, ભૂત, પ્રેત, જે બધા જ શિવજીની બારાતમાં હાજર હતા. એક ખૂબ જ મોટો અને સારો પંડાલ અમે લોકોએ બનાવ્યું છે, જેમાં અમે લોકોએ પૂતળાઓ મૂક્યા છે જે સ્વાગત માટે ઊભા છે. એના સિવાય શિવજીની લગ્નના બધા દૃશ્યો અમે દેખાડ્યા છે અને જે મેઇન વિશેષતા છે એ છે ગૌમુખ. ગૌમુખમાંથી દૂધ અને જલનું પ્રવાહ એક કમળના કુંડમાં થઈ રહ્યું છે એવું અમે બતાડ્યું છે. મિનેશ તહિલિયાની.